વડોદરાના ડભોઈ શહેરમાં આવેલી કન્યા શાળામાં વિદ્યાર્થીનીની છેડતીના આક્ષેપ મામલે શિક્ષકની પોલીસે અટકાયત કરી છે. કન્યા શાળામાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીને શાળાના શિક્ષકે ક્લાસરૂમની સફાઈ કરવાના બહાને અન્ય રૂમમાં બોલાવી હતી, તેમજ શિક્ષકે અડપલા કર્યા હોવાનો વિદ્યાર્થીનીએ આક્ષેપ કર્યો હતો. આ ઘટનાની જાણ તેને વાલીને કરતા વાલી શાળાએ દોડી આવ્યા હતા, તેમજ શાળામાં હોબાળો મચાવ્યો હતો. બીજી તરફ આ મામલે શિક્ષક સામે ફરિયાદ નોંધાતા પોલીસે શિક્ષકની અટકાયત કરી છે.
5 વાગે સ્કૂલ છૂટતા એક ટીચર દીપકભાઈ ચૌધરી પટેલ, જે પહેલા અને બીજા ધોરણમાં ભણાવે છે, એમણે આ બેબીને અને એની બેનને બંનેને પ્રિન્સિપાલની ઓફિસમાં કચરો વાળવાનો કહી અને રૂમમાં બોલાવેલી, જેમાં આ ભોગ બનનાર જે બેન છે એને પ્રિન્સિપાલની ઓફિસમાં કચરો વાળવા જતાં એને એની સાથે અભદ્ર ચેષ્ટાઓ કરેલી અને ત્યાર પછી એ બંને બહેનો રડતી રડતી ઘરે આવતી રહેલી. એમના મા બાપને વાત કરેલી, મા બાપે પ્રિન્સિપાલ જઈને વાત કરેલી. પ્રિન્સિપાલે એવું કીધું કે શિક્ષક રજા ઉપર છે અને એ બનાવ બન્યો એ દિવસે હું રજા ઉપર હતી, એટલે તમે આવતીકાલે આવો. તો પછી એ લોકોએ પોતે જ વિચાર્યું કે અમારે ફરિયાદ કરવી જોઈએ, જેથી આવી કોઈ બાળકીને ફરી બીજી કોઈ બાળકીને પણ આવો કોઈ બનાવ બને નહીં. તેથી એ લોકો ગઈકાલે સાંજે ફરિયાદ આપવા આવતો અમે ગુનો દાખલ કરેલો છે.